ભરૂચ જંબુસર બાયપાસથી કંથારીયા સુધી તંત્રનું ફર્યું બુલડોઝર, ગેરકાયદેસર દબાણો પર મોટી કાર્યવાહી. ભરૂચમાં માર્ગ સલામતી અને ટ્રાફિક વ્યવસ્થાને લઈને વહીવટી તંત્રએ મોટું પગલું ભર્યું છે. જંબુસર બાયપાસ ચોકડીથી લઈને કંથારીયા સુધીના મુખ્ય માર્ગ પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણોને આજે તંત્ર દ્વારા હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુખ્ય માર્ગના સેન્ટરથી 25 મીટરની હદમાં આવેલા તમામ ગેરકાયદેસર દબાણો પર વહીવટી તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. આ કાર્યવાહીમાં 25થી વધુ મકાનો, તબેલા તેમજ અન્ય અસ્થાયી કાયમી માળખાઓ તોડી પાડવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મામલતદાર સહિત વહીવટી અધિકારીઓની હાજરીમાં જીસીબી મશીનો દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉથી જ દબાણકારોને નોટિસ આપવામાં આવી હોવાનો પણ તંત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. સ્થાનિકો દ્વારા માર્ગ પર દબાણના કારણે ટ્રાફિક સમસ્યા, અકસ્માતોની શક્યતા અને અવરજવરમાં અવરોધની ફરિયાદો સતત ઉઠી રહી હતી, જેને ધ્યાનમાં લઈ તંત્રએ કડક કાર્યવાહી કરી હોવાનું જણાવાયું છે. તંત્રની આ કાર્યવાહી બાદ વિસ્તારમાં ચર્ચાએ જોર પકડી છે. એક તરફ માર્ગ ખુલ્લો થતાં વાહન ચાલકોને રાહત મળી છે, તો બીજી તરફ દબાણ હટાવતા અસરગ્રસ્તોમાં રોષની લાગણી પણ જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા આગળ પણ આવા ગેરકાયદેસર દબાણો સામે સતત કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ અને મુખ્ય માર્ગોને સંપૂર્ણ રીતે દબાણ મુક્ત બનાવવામાં કેટલો સમય લાગે છે.